દશાલાડ સમાજના વિદ્યાર્થીઓ માટે કેરિયર માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ દસ અને ધોરણ બાર પછી વિદ્યાર્થીઓ અને વાલીઓ વધુ અભ્યાસ માટે કયા ક્ષેત્રમાં જવું તે અંગે સતત ચિંતિત હોય છે, ત્યારે ડભોઈ દશાલાડ સમાજ દ્વારા વિદ્યાર્થીઓ માટે વિશેષ કેરિયર માર્ગદર્શન સેમિનાર આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં banking staff selection, police, G P S C, I P S, I A S અને આઈઆરએસ કેડરમાં જવા માંગતા વિદ્યાર્થીઓને એન્ટ્રન્સ ટેસ્ટ માટે કઈ રીતની તૈયારીઓ કરવી પડે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં અમદાવાદથી ખાસ ખ્યાતિ કિનખાબવાલા સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોનું માર્ગદર્શન આપ્યું હતું. ખ્યાતિ કિનખાબવાલાએ અત્યાર સુધી મોટી સંખ્યામાં યુપીએસસી, જીપીએસસી, આઈએસ, આઈપીએસની કારકિર્દી બનાવવા માંગતા વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ કોચિંગ કેમ્પ પણ આયોજિત કર્યા હતા, જેમાં પણ તેમને સફળતા મળી હતી.
આજરોજ શ્રી ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહ VADODARA દ્વારા અ, ઘણા વર્ષોથી જે અ, સમાજની એક આશય હતો કે ભાઈ આઈપી આપણે આઈપીએસ, આઈએએસ જેવી એક્ઝામ્સ માટે પ્રિપેરેશન કરાવવા બાળકોને જ્ઞાતિના એક જીપીએસસી અને યુપીએસસીની તૈયારી માટે એક પ્રોગ્રામ રાખવાનું આયોજન કરેલ અને આજરોજ અ, જ્ઞાતિના જ મૂળ પરંતુ અમદાવાદથી આવેલા ખ્યાતિબેન કિનખાબવાલા, જે વસઈવાલા ફેમિલી તરફથી આવે છે અને ખ્યાતનામ એ કાઉન્સેલર છે અને એમની અધ્યક્ષતામાં આજરોજ ડભોઈ દશા ભવન ખાતે, પાણીગેટ વાઘોડિયા રોડ ખાતે આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને લગભગ સાહીઠથી સિત્તેર વિદ્યાર્થીઓ તથા પેરેન્ટ્સ મળી અને સોથી ઉપરાંત લોકોએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો છે અને બધા વિદ્યાર્થીઓને આપણે ભવિષ્યમાં આગળ વધે તેવી શુભેચ્છાઓ.
હું ખ્યાતિ ઋતુરાજ કિનખાબવાલા, વસેવાલા પરિવારની દીકરી છું, જે ડભોઈ દશાલાડ જ્ઞાતિની સદસ્ય છે. અને આજે અમારી નાતના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે કે યુપીએસસી અને જીપીએસસી અને તમામ કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં કેવી રીતે તૈયારીઓ કરવી જોઈએ, બાળકને કેવી રીતે, એક શિષ્યને કેવી રીતેનું એનું પ્રોત્સાહન મળવું જોઈએ અને એની બેઝિક જાણકારી શું હોવે કે કોમ્પિટિટિવ એક્ઝામ શું છે અને એને કેવી રીતે પાસ કરવી જોઈએ, એનો પ્રોપર રોડમેપ આપવા માટે આજે અમે અહીંયા બધા ભેગા થયા છે, તાકી અમે અમારા નાતના છોકરાઓને પ્રોત્સાહન આપી અને એમને એક ઉજ્જવળ ભવિષ્ય બનાવવામાં પ્રેરિત કરી શકીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.